જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં હે. ને જો અટાણમાં હવાર હવારના પોરમાં 8 વાગ્યા ને આવું કંઈક વાતાવરણ છે. અને આજ છે ને રોડ એટલા જામ હે કે એની વાત જ પૂછોમાં. અકડી પોલીસ વાળા હે સર્કલ લીધી જો બહુ જ ના બધા જાવા ગાવક ને ઊભો રાખવાની ગાલું કરે કઢવે. અને હું નીતા બે જઈએ કામી. તો મેં કહો હાલો થોડોક અટાણે હવાર હવારના પોરમાં હું કા વિડીયો શૂટ કરીએ હું કા. તો જો પાછળ નીતા આવે, નીતાની કેમી જવાનું હે, આજ મારા ભેગું જવાનું હે. તો મા દીકરી બે જઈએ, પણ નીતાનો ફેવરેટ ફોન મુકાતો ને ફોનમાં જોતી આવે અને વહી આવે. ખબર હે કે પાસે તો સાંજ સુધી હાથમાં લેવાની રીત નહીં આવે, તો એવા સારું. હજે જો આ બિલ્ડિંગ બને, હા જે પૂરી થાય તો વાંધો નહીં, તો હવે આમાં જીડ્યા રહીએ.
Eğer susmayı tercih edelim. Kafamız güzelken mahkemeye gidelim. Şekerliyse carayı ben çok severim. Turşu şeker carası uçmaz. Patlayanlar mevzu çıkarır susmaz. Bayana kadar içerim hayatta kusmaz. Öyle diyenleri çok gördük ustam. Sigara içmeyi bile bilmiyordun sen. Ne ara bonzaiye başladın bre? Unutmadan söylüyorum buradan. Kullanmıyorum madde filan.
Mesele çakal olmakta değil yeğen. Asıl mesele çakallarla dans edebilmekte.
Atan kopmalı kaçıyor son ses. Mugo vallahi hadi bu ciğaramız enfes. Boş kafayla yaptın lan ses kes. Adana merkez patlıyor herkes. Şekeri atan kopmalı kaçıyor Mugo vallahi hadi bu cigaramız enfes. Boş kafayla yaptın lan ses kes. Ramo Armanız hadi çöz bize bomba. Tekine torba çeviririz sonra. O işler öyle olmuyor usta. Tekrar yok isyan bu divizyonda. Kalk kardeş üç beş bir şey yapa. Rüyamda gördüm şu bankayı soya. Gittiğimiz gibi direkt paket ola. Nezarette yine mevzu çıkarta.
વાગ્યા 1:45 ને આજ પવન બહુ જ છે ને ગળદી બહુ જ છે. જો તો મોટર ને હાવ એકદમ ત્રાફ હે. જો આ પાર્કિંગ ઈ ફૂલ હે, ઓલી કોરનું પાર્કિંગ એટલું જ ફૂલ હે. બહુ જ માણસ છે હાવ આજ ત્યાં. વાગ્યા અટાણે 1:45 ને નીતા બનાવે જો મખા પાસ્તા, તો એ વખડી ખાવું. નીતા પાસ્તા બનાવી લઈએ તો. ને હમણાં તો તડકા એવા પડે, વરે વિચારે મેં આવે જાય, સવારમાં ટાઢી લાગે ને કાયમી જઈએ તો કારક વિડીયો બનાવવાના મેળ આવે જાય ને કારક ન આવે ને. તે હમણાં તો હાવ જોઈએ બધું ધડબડાટી આમાં હાલે. ને હમણાં 2-3 દી તા એક ખુશી હતી, મારી બેનની દીકરીને કે દીકરો આવ્યો તો બસ એણે વાહે ફોનું ના ને તેન એ ખુશી એક હે. તો બસ જો આમાં માળિયા પાટી હે અને હું હાલે ને નીતા બસ જો પાસ્તા વઘારે, તો એ હમણાં પાસ્તા બનાવી લઈએ તો બપોરા કરી લઈએ. ને આજ પવન તો એકદમ છે હાવ. તો જો આ પાસ્તા નીતા કરી લઈએ ને તો પછી બપોરા કરવા બાફીને કમ્પ્લીટ કરી લીધા. આમાં હે સાલસા, જો નીતા આમાં સાલસા નાખી દીધા. અને હમણાં પાસ્તાનો મસાલો થઈ રહ્યો ને તે બહુ જમાવટ નથી આવતી, પણ હેવ તો આવે જાય, વાંધો નહીં આવે. મગ્યો ઇન્ડિયાથી હતી એટલે પછી વાંધો નહીં આવે. તો બપોરા કરવા ને આમાં હે જામ રીંગણાનું. આપણે આ બધા મુરબા બનાવીએ, આમ કેરીયુના ને આમરાના ને એવા મુરબા બનાવીએ ને એ આ રીંગણાનું જામ હે. આ એક મુર જ કહેવાય, પણ આ બધા જામ કીએ બધાય હોય. આ તા આ થુસો સેતુડાના ને બધાયના હોય, આ તા અંજીરના ને મલક નામ ન આવડે એટલાના હોય. તો અહીં બધા આણી એકદમ મસ્ત ખાવાનું આવે, આખો એનો સ્વાદ જ આખો ફેરી જાય.
આણીથી મસ્તનું.
તો ઈ હે
પાસ્તા મસાલાનો.
પાસ્તા મસાલાને તો ન પૂગે, પણ પાસ્તા મસાલા હમણાં હે ને થેરીયો કે દુઃખનો અને પાછો મગ્યો તે હવે આવે ના તાર થાય એટલે એવું હે. જો આ સાઈડ પવન જેવો મસ્તીનો હોય, ટાઢો ટાઢો. બાકી જો પવન ટાઢો હે, બહાર જઈએ ને તો અઘડી તડીકો લાગે.
કે આ તડકાનું બહુ નિહરવા ન હોય ને પછી નિહરીએ ને એટલે વધારે તડકો લાગે. પવન બહુ છે એકદમ ને પવનને મજા આવે. તો જો એવું બધું છે. માથું બાંધ્યું ને થવારનું એને કા હાંજી ધોયું તો તારનું એને હે બકલ રોગું નાખી લીધું. આકડા બહુ નથી, વાંધો નથી. તો જો આવું બધું છે. બા તો પેલું રેગુનો ગગડે ભટાકો જ થાત સીધો. અને નીતા માટે ઓલી ગોરીયું લેવા તો નથી સારું, એની ખંજવાળ આવી પડે ગઈ, વાંધો નતો આવતો હેતા નકર એની ઠાવ. અને હે ને કાલે તો જોવો જણે નિર્મલા લુગડા ખડકવાને વાહે આખો એમાં દી કારની ગોઠવતી હતી, તાર માન ગોઠવાણા. નીતા એના રૂમમાં ગોઠવી લીધા અને મિની નિર્મલા રૂમમાં ગોઠવી દીધા બધાય. તેણી ગોતવા હલબા લાગે. તો જો બધા ટી શર્ટું ને બુસ્કોટું ને એ બધું હે. પછી આ બધા ત્યાં પડ્યા. તો એવું રોગું હે. જો તો ચાલો હે ને નીતા પાસ્તા બનાવેલી ને તો ભૂખ લાગી, 1:45 થઈ ગયા આજ. તો એ ખાવું ખાઈ લઈએ. પાસ્તાનું હા આવે, વાંધો નહીં આવે, એ બનાવી ગયા. તો એ જો ખાવા જ બેહું. અને આપણે લોટનું બાસકું મેકવ્યું હતું તે લોટનું બાસકું આવે ગયું. જો આ અરુણનું 25 કિલાનું, આ 25 કિલાનું લોટી આવે ગયો. બનેગા ને નીતા? ચાલો એ બપોરા કરી લઈએ. ચલો છોકરી કૂતરું લઈને જાય હતી.
ઈ કારની રખડે લઈને.
તો જો પાસ્તા બનેગા, પણ ખાલી એક પાસ્તાનો મસાલો ઘટે. હાલો તો કોઈને ખાવું હોય તો, બપોરા કરવા હોય તો અમે એ બપોરા કરી લઈએ. ભૂખ લાગે, આજ થોડોક ટાઈમ આઉટ થયો, નકર તો અમે 1 વાગે તો ખાઈ લઈએ, પણ આજ 1:45 થઈ ગયા. એ બસ જો બપોરા કરવા બેહું, તો આપણે ડીશમાં નાખી લઈએ તો ખાઈ લઈએ. તમારે કોઈ ખાવું હોય તો હાલો. ચાલો હવે પાછા મળ્યા થોડીક વાર ખમે. ચાલો અટાણે વાગ્યા 4 અને આજ 4 વાગ્યાનો સા હે. નીતાની ખાવાના હતા સા ને બિસ્કુટ. તો નીતા અહીંયા અટાણે સા બનાવ્યો, એની સા ને બિસ્કુટ ખાવાના હતી. આમાં નિર્મલનો હે, આમાં મારો હે. કાંઈ એમ પીતા નથી, પણ આજ બધાની મરજી થઈ હતી સા પીવાની, તો અટાણે 4 વાગે સા કર્યો. અને નીતાને સા ને બિસ્કુટ ખાવા એની આજ મરજી થઈ સા ને બિસ્કુટ ખાવાની, ને અમારે રોગો સા પીવાની મરજી થઈ હતી એટલે કર્યો. કાયમ તો કરતા ને તમે અટાણે હાંજી હવારે એક ટાણું કાયમ હોય અમારે, પછી હાંજી જ્યારે મરજી થાય તો કરવાનું, નકર નહીં. તો એવું હે, કોઈને હાલો સા પીવો હોય તો. ના જો પવન બહુ જ છે. કંઈ નહોતું, એકદમ અહીંયા તડીકો નલા જેવું હતું ને ઓસીતાનું કંઈ નહોતું ને મેં આવે પડ્યો. જો લ્યો, આવ્યો તો આવ્યો, પણ એકદમ હાવ.
જો તો હવે અટાણ સુધી કોઈ ઉતું જ નહીં, માણસ ધીરે ધીરે આમાં વ્યા જતા હતા. કાસ બંધ કરી દે ને કે મેં સાટા વાસટ અંદર આવે. અને જો તો મોટું ને હવે એકદમ તો ટ્રાફિક થઈ ગઈ. ને હું હે ને ટ્રાફિક બોલા ને તો નીતા અહીંયા રાખે, તો એ કામ કેવું મારે, મારથી જ કહેવાય જાય ટ્રાફિક. ને નીતા મને ઓહે અસૂટ કે ટ્રાફિક ન કહેવાય, તો એ કામ કહેવાય, તો એ કામ કહેવાય, તો ટ્રાફિક ન કહેવાય.
ટ્રાફિક.
હા, તો ટ્રાફિક થઈ ગઈ અને મેં એકદમ ફૂલ હે, બહુ જ આવે એકદમ. કંઈ ઉતું જ નહીં અટાણ સુધી. હોતે હજે જતા બે ત્રણ દી તડકો હોય, બે ત્રણ દી મેં આવે, બે ત્રણ દી તડકો હોય, બે ત્રણ દી મેં આવે, એવું જ હોય. હા, જો તો માણસ થોડું થોડું જાય. તો જો આ કોર તો એકદમ હે, આ સાઈડથી મેં આવે તે કાચમાં તો હવે એકદમ પાણીને હેડા હેડા હે ને આ કોર કંઈ દેખાતું ને આ સાઈડ તો એકદમ હે. જો તો એ કેટલી ઘડી રે એ જોવાનું રે. આ કોર કારું ડમાણ જેવું હે. ચાલુ હે અને વેકરો આવે ગો. જો પાણી જાય નહીં. આજ વધારે ઝાકા હે, મેં કેટલો ન હોય, ઘડીક વારમાં બંધ થઈ જાય.
આ બિસાડા ભાડાની કોકની મોટર હે ને ડૂબે જાય આગળ થોડીક વાર થાય
જો ઓલી સાઈડથી પાણી આવે. આ નીતા જો આ મોટરનું કીએ કે આ કોકની ભાડાની મોટર હે ને હવે જોવો આ ઓલું કામ ઘુમરી પડે ઈ કે ને વેકરામ પાણી આવે, જો ઘુમરી પડે,
થોડુંક થાય ને તો આગળ ડૂબે જાય. ભાડાની મોટર હે તો બિસાડા કોક એ do do do.
જો આ ઘુમરિયું પડે. તો મેં હારા મારો હે ને આ મોટરમાં જો કેટલે સુધી પાણી પૂગે ગું. આજ એટલી ઘડી ટીક્યો ને એટલી ઘડી કોઈ દી ટીકે નહીં. મેં આવે ને તરત પાછો બંધ થઈ જાય. જો ઓલી સાઈડ રોડી જાય, મેં પણ 5 મિનિટ હદમાં 5 મિનિટમાં પાછો બંધ થઈ જાય. આજ હારા મારો ટીકે ગો, હજે કેટલી ઘડી ટીકે.
સંપલે બંધ થઈ જાય.
મારા સંપલ તો પલળીએ, પણ હું જરાક વિડીયો ઉતારલા. હાલો ઓલી સાઈડ દેખાડીએ, એ સાઈડ તો લક્ષ કઈ દેખાતું ને, પણ તો એ સાઈડ થોડુંક દેખાડા. તો આ સાઈડ તો કાસ ખોલા તો નેત કાસ ખોલીએ તો બધો આ સાઈડ જ મેં આવે, એટલે આ સાઈડ કાસ નથી ખોલાઈ. જો આમાં પાણી ભરાઈ ગયું બધા મેં જો એકદમ એ ઓલી સાઈડ બધા પાણી જ છે.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.